નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક PODCAST લઈને આવ્યા છીએ, જેમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ઓફલાઈન આવીને એવું પૂછે છે કે સર, શું વાંચવું, શું ના વાંચવું, ક્યારે વાંચવું, નેવું ટકા ઉપર દસમા બારમામાં લાવવું હોય તો મારે શું કરવું જોઈએ? તો આપણા ટ્યુશનના ઓનર ડાયરેક્ટર ચેતન સર, જે ત્રીસ વર્ષથી વધુ વર્ષનો અનુભવ ધરાવે છે, એમના વિદ્યાર્થીઓ સેન્ટરમાં, જિલ્લામાં ઘણા બધા વિદ્યાર્થીઓ સેન્ટરમાં અને જિલ્લામાં ઉત્તીર્ણ થયેલા છે સારા સારા ટકાએ. તો અને બીજી વસ્તુ કે હું પણ એમની પાસે જ ભણેલો છું અને એમના દ્વારા મને ઘણું બધું જ્ઞાન પણ મળેલું છે. તો એમને મને પણ ભણાયો છે, તો એમના જ્ઞાન વિશે આપને પણ થોડી ઘણી માહિતી મળે અને આપણું પણ ભવિષ્ય ઉજ્જવળ થાય. તો એના માટે આપણે એમને એક રજૂઆત કરીશું કે તમે આ વિશે વિદ્યાર્થીઓને થોડા ગાઈડલાઈન કરો. અને બીજી વસ્તુ કે હું પણ આ સંસ્થામાં નવ વર્ષથી ભણાવું છું, જે એમના થકી આ એક સફળ હું નીવડ્યો છું. તો આજે આપણે એમને એક વિનંતી કરીએ કે સર, તમે વિદ્યાર્થીઓને થોડું ઘણું આનું ગાઈડલાઈન આપો કે કેવી રીતે વાંચવું, ક્યારે વાંચવું, શું વાંચવું, કઈ વસ્તુને નિગ્લેક્ટ કરો છો તમે, મોબાઈલનો ઉપયોગ કરવો ક્યારે કરવો, શું નહીં કરવું, તો એના વિશે સર આપણને થોડી ઘણી માહિતી આપશે. પણ અંત સુધી આ વીડિયો જોશો તો તમને આનો ફાયદો થશે. તો welcome sir.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપણું સ્વાગત છે. ત્રીસ વર્ષથી આ ક્ષેત્રમાં હું અભ્યાસ કરાવી રહ્યો છું. ઘણી બધી Gandhinagarની સારી એવી સ્કૂલોમાં પણ મેં શિક્ષણ આપ્યું છે અને મારા અનુભવ અનુભવ પ્રમાણે તમને જો કહું કે ભાઈ ખરેખર વિદ્યાર્થીઓએ કેવી રીતે મહેનત કરવી, કેવી રીતે ટકા લાવવા, નાઇન્ટી અપ કેવી રીતે જવું, એના વિશે જે કંઈ પણ મને અનુભવ છે તેની હું આજે તમને માહિતી આપીશ. અને ત્રીસ વર્ષની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે કે જે નાઇન્ટી પ્લસ ઘણા બધા એન્જિનિયર છે, ડૉક્ટર છે, સીએ છે, સારી એવી ફિલ્ડમાં નોકરી પણ ધરાવે છે. તો મિત્રો, આજે અજય સર થકી જે કંઈ પણ પ્રશ્નો છે એના હું તમને જવાબ આપીશ, એનું સોલ્યુશન લાવવા પ્રયત્ન કરીશ, તો તમે એને ફોલો કરશો.
ઓકે સર, તો હવે તમે પરિચય તો આપ્યો. હવે મારે કેટલાક વિદ્યાર્થીઓ જે મને પ્રશ્ન પૂછે છે એ હું હવે તમને પૂછું છું કે સર, એમાંથી ઘણા બધા પ્રશ્નોમાંથી એક પ્રશ્ન છે કે સર, નેવું ટકાથી વધુ મારે માર્ક લાવવા છે તો હું એના માટે શું કરું, કઈ રીતે આવે, તો એના વિશે હવે તમે થોડું માર્ગદર્શન આપો.
તો અજયભાઈનો એક પ્રશ્ન છે કે ભાઈ નેવું ટકા ઉપર માર્ક્સ કેવી રીતે લાવવા. તો મિત્રો, એક મારી ધારણા પ્રમાણે હું તમને કહું કે નેવું પ્લસ જવું હોય તો દરેક વિષયને માન આપવું જોઈએ. અને એના માટે એક મેં સૂત્ર પણ આપેલું છે કે ભાઈ, every subject must be respected. તો ખરેખર દરેક વિષયને જો તમે માન આપશો, દરેક વિષયની અંદર નાઇન્ટી અપ જવાનો પ્રયત્ન કરશો, તો તમે ખરેખર નેવું ઉપર જઈ શકશો. અને આના માટે આપણે ઘણી વખતે શું કરતા હોઈએ કે મેથ્સ, સાયન્સ એના ઉપર ભાર આપતા હોઈએ છીએ અને એના કારણે નેવું ઉપર એમાં તો માર્ક્સ આવી જાય, પણ બાકી જે આપણે ઇગ્નોર કરીએ છીએ કે ગુજરાતી છે, સંસ્કૃત છે, સમાજ વિદ્યા, ઇંગ્લિશ, આને આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ અને એના કારણે આપણી જે ટકાવારી છે એ ડાઉન થાય છે. માટે જો હું તમને જે કહું છું કે ભાઈ, બધા વિષયમાં જો તમે તૈયારી કરશો તો નેવું ઉપર માર્ક્સ આવશે, તો તમે એ વન ગ્રેડ પ્રાપ્ત કરી શકશો.
તો સર, આ નેવું ટકાવાળા માટે જે તમે માર્ગદર્શન આપ્યું એ ઉપરથી મને એવું લાગે છે કે આ પ્રશ્ન તો આપે સોલ્વ કરી દીધો કે ભાઈ નેવું ટકા કેમનો આવશે અને વિદ્યાર્થીઓને પણ ખબર પડી ગઈ. હવે મારો બીજો એક એવો પ્રશ્ન છે કે સર, શું વાંચવું, તો એના વિશે તમે થોડું માર્ગદર્શન આપો તો સારું રહેશે.
તો તમારો અજય સર બીજો પ્રશ્ન છે કે ભાઈ, શું વાંચવું? તો ખરેખર વિદ્યાર્થીઓને ખબર નહીં હોતી કે મારે ખરેખર શું વાંચવું. તો એના માટે એવું છે કે ભાઈ, રોજના બે વિષયને ધ્યાનમાં લો. બે વિષય, જે તમને વિષય કઠિન પડતો હોય એ વિષય ઉપર વધારે ધ્યાન આપો અને રોજના બે વિષયને આપણે ત્રણથી ચાર કલાકનો સમય આપીએ તો એમાં તમને શું કે પૂરેપૂરું એના ઉપર તમે ધ્યાન આપી શકશો. એટલે કે બે વિષય કે દાખલા મોટાભાગના વિષયોમાં ગણિત છે અને વિજ્ઞાન છે, એના પર વધુ ભાર આપો અને એના એના માટે વધુ સમય આપો. બાકીના વિષયોમાં હું એવું નથી કહેતો કે તમે એના પાછળ પડ્યા રહો, પણ મેથ્સ સાયન્સ એ જરૂરી છે, તો મેથ્સ સાયન્સમાં વધારે મહેનત કરો. બાકીના વિષયોનો પણ સદુપયોગ કરવા માટે એના માટે યોગ્ય સમય તમે ફાળવી અને એને પણ તૈયારી કરવાનો પ્રયત્ન કરશો.
તો સર, તમે એના વિશે તો માહિતી આપી દીધી કે શું વાંચવું. હવે એ તો બરોબર છોકરાએ ગ્રહણ કર્યું કે શું વાંચી લેવું તો નેવું ટકા ઉપર આવે. હવે કઈ વસ્તુ ન વાંચવી જેથી છોકરાઓને એ વસ્તુ નિગ્લેક્ટ કરી દે તો થોડો ઘણો પાછો પણ બીજો ટકામાં વધારો થઈ જાય, તો સર એના વિશે પણ થોડી ઘણી તમે માહિતી આપો ને.
બીજો એક પ્રશ્ન છે કે ભાઈ, શું ન વાંચવું? તો એના માટે કે ભાઈ, તમને જે વસ્તુ ખરેખર આવડે છે આવડે છે એને જતું કરો, નથી આવડતું એને તૈયારી કરો, એના ઉપર વધુ ફોકસ કરો. બીજું કે જો તમને એમ લાગે કે આ અઘરા ટોપિક છે તો એને ખરેખર એક રંગીન કાગળ ઉપર એને નોટ કરો અને તમને તમે જે જગ્યાએ વધુ ફરતા હોય ઘરની અંદર એ એ જગ્યાએ એ સ્ટીકરને શું કરે, ચોંટાડી દો અને વારંવાર તમે એ જગ્યાએ જશો તો તમને ધ્યાનમાં આવશે અને એને તમે વાંચવાનો પ્રયત્ન કરશો, જેથી કરીને તમારા મગજની અંદર એ ફિટ થઈ જશે અને તમને તમને યાદ રાખવામાં પણ મદદરૂપ થશે.
સર, આપણા ત્રણ પ્રશ્નો તો પૂરા થયા કે નેવું ટકા ઉપર કેવી રીતે લાવવા, પછી બીજું કે શું વાંચવું, પછી તમે એમ પણ કહી દીધું કે શું ન કરવું, શું ન વાંચવું, એ તો બરોબર છે. પણ હવે કયા સમયે વાંચવું જેથી આપણને યાદ કરવાની શક્તિમાં વધારો થાય, તો સર એના વિશે પણ થોડું આપ જણાવો તો સારું રહેશે.
તો અજયભાઈ, તમારો એક ત્રીજો પ્રશ્ન છે કે ક્યારે વાંચવું? તો એના માટે કે ભાઈ સવારનો જે સમય છે કે સવારના ચાર વાગે પરોઢીએ તમે ઉઠીને ચારથી છમાં જો તમે વાંચશો તો ખરેખર તમારી યાદગીરી કે જે યાદદાસ્ત છે એમાં વધારો થશે. અને બીજું કે ઘણી વખતે વિદ્યાર્થીઓ કંટાળી જતા હોય, બોરિંગ થઈ જતા હોય, એમ પણ પૂછતા હોય કે સાહેબ ઊંઘ આવે છે. અરે ઊંઘ આવતી હોય તો એ વખતે ખરેખર સૂઈ જ જાઓ અને પૂરેપૂરી ઊંઘ લઈ અને જ્યાંથી જાગો ત્યાંથી તમે વાંચવાનું શરૂઆત કરો, કે જેથી કરીને તમે ફ્રેશ રહો અને વાંચવામાં પણ મૂડ આવે અને ખરેખર વિષયને થોડુંક રસપ્રદ બનાવો કે એમાં ઇન્ટરેસ્ટ લો, કે કંઈ ઇન્ટરેસ્ટ લેશો તો જ એ રસપ્રદ બનશે. અને એમાં શું કહે છે કે ભાઈ તમે જેટલી વધુ મહેનત કરવા જઈ જશો તો એમાં તમને ખરેખર ફાયદો થશે.
તો સર, આપે જણાવ્યું કે ભાઈ નેવું ટકા ઉપર કેમ લાવવા, શું વાંચવું, શું ન વાંચવું, પછી સર એના પછી આપણે જોયું કે કઈ વસ્તુને આપણે નિગ્લેક્ટ કરી દેવી, આ બધી માહિતી સર આપી. પણ હવે પેપર કેવી રીતે લખવું, કઈ રીતે આપણો સમય બચાવવો, તો સર એના વિશે પણ થોડી માહિતી આપો ને.
તો બીજો એક પ્રશ્ન છે, એનો જવાબ આપવા માટે હું પ્રયત્ન કરી રહ્યો છું કે પેપર કેવી રીતે લખવું. તો મિત્રો, પહેલાં ક્લાસરૂમની અંદર, પરીક્ષા ખંડની અંદર તમે જે પેપર લખવા જઈ રહ્યા છો તો પહેલાં તો મગજ ઉપરથી જે ટેન્શન છે એને મુક્ત કરી દો કે મને આવડે જ છે બધું, એવા ચિત્તે પેપર લખવા જાઓ. પેપર આખું વાંચો, પછી એમાંથી તમને એમ લાગે કે મને આ સેક્શન વધુ ફાવે છે તો એને પ્રયત્ન કરો, એને પહેલો લખવા પ્રયત્ન કરો. અને બીજું કે સારા અક્ષરે પેપર લખો અને સ્પીડ કંઈ જરૂર નથી કે ભાઈ સ્પીડમાં લખવું, એને લિમિટમાં લખો. એને જેટલા માર્ક્સમાં માગ્યો હોય એટલા માર્ક્સની અંદર જ પ્રશ્નનો જવાબ આપો. બહુ લાંબા પ્રશ્નોનો જવાબ કરવાની કંઈ જરૂર નથી. બીજું કે જે તમને પ્રશ્ન ન આવડતો એને છેલ્લે રાખો, જ્યારે બી યાદ આવે ત્યારે તમે એને લખવાનો પ્રયત્ન કરી દેજો. બીજું કે કે વર્ગની અંદર ઘણા બધા વાતો કરતા હોય તો એના ઉપર તમે ધ્યાન ના આપશો, તમે કોન્સન્ટ્રેશનથી પેપર લખો, એટલે પેપરની કોઈ ચિંતા તમારે કરવાની જરૂર નથી. જો આવડતું જ હશે તો બીજા કોઈની જરૂર તમારે પડશે નહીં.
તો વિદ્યાર્થી મિત્રો, આપના જે પણ ઓફલાઈનના પ્રશ્નો હતા, નેવું ટકા કેમ લાવવા, શું વાંચવું, શું ન વાંચવું, ક્યારે વાંચવું, પરીક્ષામાં પેપર કેવી રીતે લખવું, કેવી રીતે સમયનો બચાવ કરવો, તો એના વિશે સરે ઘણી બધી માહિતી આપી. બીજી વસ્તુ કે સરનો બહોળો અનુભવનો લાભ પણ આપણે મેળવ્યો. તો આ વિડીયો આપણને જો વિદ્યાર્થી મિત્રો પસંદ આવ્યો હોય તો આ વિડીયો લાઈક કરજો, આપણા ઘણા બધા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલને અવશ્ય તમે સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અવનવા વિડીયો આપણને મળતા રહે. નમસ્તે, અસ્તુ.